પ્રધાનમંત્રીના આગમન પહેલા સુરતમાં ચોવીસ હજાર વિદ્યાર્થીઓ દ્વારા પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ રચવામાં આવી, જુઓ વીડિયો. સુરત શહેરમાં આજે માનવ સાંકળ યોજવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ રચવામાં આવી હતી. તેતાળીસ શાળા અને બાવીસ કોલેજના વિદ્યાર્થીઓએ માનવ સાંકળ રચી હતી. વિદ્યાર્થીઓ દ્વારા પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ રચવામાં આવી. આશરે ચોવીસ હજાર વિદ્યાર્થી હાથથી હાથ જોડી ટ્રાય કલર બેન્ડ સાથે સુંદર દ્રશ્યો રચશે. ટ્રાય કલર બેન્ડ બાંધી ગ્રીન સિટી, ક્લીન સિટી અને સેફ સિટીનો મેસેજ આપશે. સુરત શહેર પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા સંયુક્ત રૂપે કાર્યક્રમનું આયોજન કરાયું છે. પ્રધાનમંત્રીની આગમન પહેલા સ્વચ્છતા સહિત મેસેજ આપવાનો પ્રયાસ કરાયો છે. આ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમંત્રી મુકેશ પટેલ અને પ્રફુલ પાનસેરિયા પણ હાજર રહ્યા હતા. પોલીસ પરેડ ગ્રાઉન્ડથી વાય જંકશન અને વાય જંકશનથી ચોસઠ જોગણી મંદિર સુધી માનવ સાંકળ રચવામાં આવશે. પંદર કિલોમીટરની માનવ સાંકળ ત્રીસ બ્લોકમાં રચવામાં આવશે. જુઓ રાજેશ મંગલી સાથે Surat express news channel.
Bharat જ્યારે વિકાસની બધી દિશાઓમાં અભૂતપૂર્વ પ્રગતિ કરી રહ્યા છે, ત્યારે માનનીય વડાપ્રધાનશ્રીના સંકલ્પ પ્રમાણે ક્લીન ઇન્ડિયા, ફિટ ઇન્ડિયા, એની સાથે સાથે સેફટી, સિક્યોરિટી, નાગરિકોની સલામતી એટલે સેફ સુરત.
मेरे दोनों हाथ में माइक है।
તો ક્લીન સુરત, ફિટ સુરત અને સેફ સુરત, આ સંકલ્પ સાથે તમામ શહેર અને જિલ્લા પ્રશાસન દ્વારા આજે આ એક માનવ સાંકળનો કાર્યક્રમનો આયોજન કરવામાં આવ્યું છે. હ્યુમન ચેન બનાવવામાં આવી છે, જેમાં વિદ્યા
બેન, કેટલા વિદ્યાર્થીઓ જોડાયા છે? કઈ શાળાના વિદ્યાર્થીઓ?
માનનીય વડાપ્રધાન શ્રી સત્તરમી તારીખે સુરત ખાતે આવી રહ્યા છે.
ભારત દેશ જેમ કે વિકાસની ચહુમુખી પ્રગતિ અભૂતપૂર્વ રૂપ से कर रहा है, ऐसे में माननीय प्रधानमंत्री जी के संकल्प के अनुसार સ્વચ્છતા
માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર સુરત શહેરમાં સાફ સફાઈની ઝુંબેશ ઉપાડવામાં આવી છે. આજે સુરતમાં લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાય અને સાફ સફાઈમાં એ લોકોનું પણ જાગૃતિ વધે આ હેતુથી સુરત મહાનગરપાલિકા, પોલીસ કમિશનર અને જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા એક માનવ સાંકળનું આયોજન કરવામાં આવ્યું છે.
એટલે ક્લીન ઇન્ડિયા, સ્વાસ્થ્ય એટલે ફિટ ઇન્ડિયા અને નાગરિકોની સલામતી, સેફ ઇન્ડિયા સેફ સુરત, આ સૂત્રો સાથે આજે માનવ સાંકળ એટલે હ્યુમન ચેનનું આયોજન સુરત શહેરમાં કરવામાં આવ્યું છે.
પંદર કિલોમીટરની આ માનવ સાંકળમાં વીસથી પચાસ પચીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ અને અન્ય લોકો જોડાઈ રહ્યા છે.
જિલ્લા પ્રશાસન અને શહેર પ્રશાસન, શહેર પોલીસ તમામ આમાં સાથે છે.
માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી અને સી આર પાટીલ સાહેબ પણ આ માનવ સાંકળમાં ઉપસ્થિત રહીને આ બધાને પોતાનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવનાર છે.
સ્કૂલના વિદ્યાર્થીઓ અને તમામ નાગરિકો આમાં એના સંકલ્પ બતાવી રહ્યા છે કે આમાં બધા પ્રતિબદ્ધ છીએ, હમ લોગ સભી પ્રતિબદ્ધ हैं स्वच्छता के लिए, फिटनेस के लिए और सुरक्षा।
આપના થકી હું લોકોને અપીલ કરું છું કે સુરત શહેર સમગ્ર ભારત દેશમાં અર્બન ગવર્નન્સ માટે અને ક્લીનલીનેસ માટે ઓળખાતું થાય છે, પણ લોકો પણ આમાં ખૂબ મોટી સંખ્યામાં જોડાય એવી હું સુરત મહાનગરપાલિકા તરફથી બધાને અપીલ કરું છું.
ये आनंद का उत्सव है, इसका सेलिब्रेशन भी चल रहा है और पूरा शहर अपना संकल्प बता रहा है कि।